મહારાષ્ટ્રના નવાપુર પોલીસ મથકની હદમાં નવાપુર ડીજે અગ્રવાલ શાળા પાસે ગત 17મી જૂનના રોજ સુરતના વતનીની કરાયેલી ઘાતકી હત્યા કરનારા ટોળકીને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી હતી. તો મૃતક કહેવાતા પોલીસનો ઇન્ફોર્મર હતો. તો માથાભારે અનિલ કાઠી સાથે ચાલતા ઝઘડામાં તેની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. મહારાષ્ટ્રના નવાપુરમાં નવાપુર ડીજે અગ્રવાલ શાળા પાસેથી ગત 17મી જૂનના રોજ કારમાંથી અજાણ્યાની ઘાતકી હત્યા કરેલી લાશ મળી આવી હતી. જે મામલે પોલીસે તપાસ કરતા મૃતક સુરતનો રહેવાસી ભાવેશ મહેતા હોવાનું બહાર આવ્યું હતું. જેથી મહારાષ્ટ્ર પોલીસ સાથે સુરત પોલીસ પણ આ મામલે તપાસમાં લાગી ગઈ હતી. તપાસ દરમિયાન સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે રાંદેર ઝઘડીયા ચોકડી પાસેની ભાવેશ મહેતાની હત્યા કરનારા હત્યારાઓ, જેમાં આકાશ ઓડ, આકાશ જોરેવાલને ઝડપી પાડ્યા હતા અને તેની પૂછપરછ કરતા તેએ જણાવ્યું હતું કે અનિલ કાઠી અને ભાવેશ મહેતા વચ્ચે જૂની અદાલતમાં ઝઘડો ચાલતો હતો. જેથી અનિલ કાઠીએ તેની હત્યા કરવાનો પ્લાન બનાવી હત્યા કરવા અનિલ ઉર્ફે અનિલ કાઠી ઉર્ફે અરવિંદ રાણાવાને તેના સાગરીતા વિશાલ ઉર્ફે ભૈયા ચૌધરી, પિંકેશ ઉર્ફે ભૂરો કિશોર ચૌહાણ, સતીશ ઉર્ફે સત્ય અશોકસિંહ રાજપૂત, આકાશ અરવિંદ રોડ અને આકાશ રમેશ જોરેવાલને 17મી જૂને ભાવેશ મહેતા કામ અર્થે નવાપુર જઈ રહ્યો હતો, ત્યાં તેની વોચ કરી તેની હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી.
21ના રોજ મહારાષ્ટ્રના નવાપુર ખાતે અગ્રવાલ સ્કૂલની બાજુમાં એક સિયાઝ કારમાંથી એક અજાણ્યા યુવકની લાશ મળી આવેલી હતી. આ યુવકની ઓળખ ભાવેશ મહેતા ભટાર રોડ પર રહેતો હોવાની થતાં તાત્કાલિક ધ્યાન ઉપર એવું આવેલ હતું કે અમુક સુરતના જ માણસો આ હત્યામાં સંડોવાયેલા છે. એના આધારે પોલીસ કમિશનર સુરત શહેર સાહેબનાઓની સૂચનાથી સુરત ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ ઉપરોક્ત વર્કઆઉટમાં લાગી ગયેલા હતા, જેને લઈને આજે એક ખાનગી રાહે હકીકત મળેલી હતી કે સુરતના અનિલ કાઠી નામનો વ્યક્તિ એના અલગ અલગ જે સાગરીતો મારફતે આ હત્યા કરેલાનું જણાઈ આવતા એમાંથી બે આરોપીઓ અરવિંદ ઓડ અને અરવિંદ જોરેવાલની રાંદેર પાસેથી એની ધરપકડ કરવામાં આવેલી છે. ઉપરોક્ત આરોપીઓની પૂછપરછમાં એવું ધ્યાન ઉપર આવેલું છે કે અનિલ કાઠી અને ભાવેશ મહેતાની જે અંગત દુશ્મનાવટ હતી એને લઈને જે ભાવેશ મહેતા નવાપુર ખાતે ગયેલો હતો એની વોચ કરતા હતા અને અનિલ કાઠીએ જે પહેલાં પ્લાન બનાવેલો હતો એ પ્લાનના ભાગરૂપે વિશાલ ચૌધરી, પિંકેશ ચૌહાણ અને સતીશ રાજપૂત નાઓને પણ તથા જે બે આરોપી પકડાયેલ છે એ બંને આરોપીને સાથે લઈ અને ત્યાં વોચ કરેલી હતી. એ દરમિયાન ભાવેશ મહેતા આવતા એને લઈ જઈ અને મારી નાખેલાનું ધ્યાન ઉપર આવેલ છે. હાલમાં બે આરોપીની અટક કરેલ છે.
સાહેબ, હત્યા શા માટે કરવામાં, હત્યા કેવી રીતના કરવામાં આવી હતી?
હત્યા છે એ પ્રી પ્લાન હતો કે ભાવેશ સુરતની અંદર ખ્યાલ ન આવે એ રીતે જ્યારે ભાવેશ મહેતા બહાર જાય ત્યારે એની રેકી કરી અને એનું મર્ડર કરવામાં આવેલું છે. હાલમાં તો આરોપીને અટક કરવામાં આવેલ છે, પ્રાઇમરી ઇન્ટ્રોગેશન થયેલ છે, વધુ તપાસ થયાથી આખા પ્લાનનો ખ્યાલ આવશે.
અનિલ કાઠીનો શું રોલ છે સાહેબ આમાં?
અનિલ કાઠીનો કી રોલ છે આમાં. અનિલ કાઠી જ પ્લાન ઘડેલ છે, અનિલ કાઠી જ બીજા આરોપીઓને બોલાવેલ છે અને અનિલ કાઠી જ એને હથોડાથી મારેલ છે.
સાહેબ, જે આ બે પકડાયેલા આરોપી છે તેનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
જે આકાશ ઓડ છે એ નોટોરિયસ ટાઈપનો ક્રિમિનલ છે. એ રાંદેર વિસ્તારમાં, સુરતના ઓલપાડથી લઈને અન્ય અન્ય બધા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એક્સટોર્શન, લૂંટ, મારામારી, લીકર વગેરે ગુનાની અંદર એ પકડાઈ ચૂકેલ છે.
કોણ કોણ વોન્ટેડ છે અને શું ગુનાહિત ઇતિહાસ છે એમનો જે વોન્ટેડ છે તે અન્ય?
હાલમાં બે આરોપી પકડાયેલા છે, જ્યારે બાકીના અનિલ કાઠી, વિશાલ ચૌધરી, પિંકેશ ચૌહાણ અને સતીશ રાજપૂત, આ આરોપીઓ આ ગુનાની અંદર વોન્ટેડ છે. એને પકડવા માટેની કાર્યવાહી ચાલુ છે.
આરોપીએ લોખંડના રોડ તથા પાઇપ અને મોટા હથોડા વડે ભાવેશના આખા શરીરે જીવલેણ ઇજાઓ કરી હતી અને હત્યા કરી હોવાની કબૂલાત કરી છે. હાલ તો ડીસીબી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપાયેલા આરોપીઓની ધરપકડ કરી તેઓનો કબજો નવાપુર પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. Azhar Qureshi, G 24 News.